સ્વાધ્યાયની અંદર પ્રશ્ન નંબર 11. દાહોદની મંસૂરી લિમિટેડ કંપનીની સત્તાવાર થાપણ 7 લાખ. અંડરલાઈન કરો 7 લાખ. આખું અંડરલાઈન કરજો, સત્તાવાર થાપણ 7 લાખ. 7 લાખની ઉપર એક નાનકડી ચોકડી. સત્તાવાર થાપણ પર ક્યારેય કોઈ ગણતરી થતી નથી. હાસ્યમાં લખાવેલું છે અને ધ્યાનમાં લેવાના કે નહીં લેવાના? આગળ, શેર દીઠ 10ની કિંમતની બનેલી છે. 4 જુલાઈ 17ના રોજ 4.5 લાખ ઇક્વિટી શેર 16ના પ્રીમિયમથી ભરણા માટે બહાર પાડ્યા. રાઉન્ડ કરો 4,50,000. અંડરલાઈન કરો 16ના પ્રીમિયમથી. રકમો નીચે પ્રમાણે મંગાવવામાં આવી. પહેલું બોલો કોના છે? અરજી, પછી મંજૂરી અને પછી આ મંગાવવાની તારીખ છે અને પછીની તારીખ મળે તેની તારીખ છે. અરજી, મંજૂરી, પ્રથમ, પ્રથમ ને આખરી ભેગો જ છે ને? આ પહેલી આમ નોંધ, બીજી આમ નોંધ. આમાં તારીખ આપેલી છે, તારીખ ધ્યાનમાં લેવી પડશે. તો ક્રમ લખવાનો, અહીંયા તારીખની જગ્યાએ શું લખવાનો? ક્રમ 1, 2, 3, 4, 5. અરજીની તારીખ બોલો કેટલી છે? 4. એ મંગાવવાની તારીખ છે, પણ પહેલી આપણે તારીખ કઈ લખાય અહીંયા? મળે તેની. તો આ તારીખ ધ્યાનમાં લેવાય. મંજૂરીની મંગાવવાની તારીખ બોલો કઈ છે? મંજૂરી મંગાવવાની તારીખ 4 ઓગસ્ટ. આખરી હપ્તા મંગાવવાની 4 સપ્ટેમ્બર. અરજી વખતે 10 રૂપિયા, એમાં 6 રૂપિયા બોલો શું છે? બોલો કેટલા વત્તા કેટલા? ચાર વત્તા છ. 4 રૂપિયા એમાં કોના કહેવાય? શેર મૂડીના. 6 રૂપિયા મંજૂરી વખતે બોલો કેટલા? 14. એમાં પ્રીમિયમ કેટલું? કેટલા વત્તા કેટલા? 4 રૂપિયા શેર મૂડીના, 10 રૂપિયા પ્રીમિયમ. આખરી હપ્તા વખતે બે. સરવાળો પ્રીમિયમનું ટોટલ મંગાવેલી જો તો કેટલી અરજી હતી? 4,50,000. નીચે અંડરલાઈન કરો, ડિરેક્ટર્સ ના બધા શેર મંજૂર કર્યા. બધા શેર એટલે બોલો કેટલા? તો આમાં વધારાની અરજી કેટલી થાય? વધારાની કોઈ અરજી આવશે? શેર ભરણું 6 જુલાઈના રોજ ભરાઈ જતા બંધ કર્યું. અંડરલાઈન કરો, 6 જુલાઈ 17. મતલબ શેરની અરજીઓ આપણને કઈ તારીખે મળેલી છે? 6 જુલાઈ. તો પહેલી બંનેમાં તારીખ કઈ આવશે? 6 જુલાઈ. પહેલામાં બંનેમાં તારીખ આવશે 6 જુલાઈ. આગળ, 600 શેર ધારણ કરનાર અબ્દુલે મંજૂરી અને પ્રથમ આખરી હપ્તાની રકમ ચૂકવી ન હતી. કોના કોના પૈસા નથી ચૂકવેલા? તો મંજૂરીના કૌંસમાં બોલો 600, પ્રથમ આખરીના કૌંસમાં. આગળ વાંચીએ. 400 શેર ધારણ કરનાર હારૂને પ્રથમ અને આખરી હપ્તાની રકમ ચૂકવી ન હતી. તો પ્રથમ અને આખરીના કૌંસમાં બીજા વધારાના કેટલા? 400. આને કહેવાશે મળવાનો બાકી હપ્તો. આ સિવાય બધા જ શેર પાસે નીચે જણાવેલી તારીખે રકમો મળી ગઈ. તો પછીના પેજ પર તારીખ આપેલી છે, એ કઈ છે? નાણાં મળ્યા તેની તારીખ. મંજૂરીના નાણાં બોલો ક્યારે મળ્યા? પ્રથમ અને આખરીના 7 સપ્ટેમ્બર. ઉપરના વ્યવહારો અંગે કંપનીના ચોપડે અંડરલાઈન કરો, રોકડ સિવાયની આમનોંધ પસાર કરો. રોકડ સિવાયની આમનોંધ પસાર કરો. હવે આ રોકડ સિવાયની આમનોંધ એટલે શું? રોકડ સિવાયની આમનોંધ એનો મતલબ શું થાય? જે આમનોંધની અંદર રોકડ ખાતું આવતું હોય, કયું ખાતું આવતું હોય? જે આમનોંધની અંદર રોકડ ખાતું આવતું હોય ને, એ આમનોંધ આપણે લખવાની થશે નહીં. તો રોકડ વાળી આમનોંધ આપણે નથી લખવાની. તો પહેલી આમનોંધ કઈ આવે? બેંક ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર અરજી ખાતે. તો એ આમનોંધ આપણે લખવાની કે નહીં લખવાની?
બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર અરજી ખાતે. આમ નોંધ લખવાની કે નહીં લખવાની? કેમ? તમારી પાસે માગેલી કઈ છે? બેંક સિવાયની. તો બેંક સિવાયની એટલે કઈ કહેવાય? તો કે જેમાં બેંક ખાતું આવવું જોઈએ નહીં, બેંક ખાતું ન આવે એવા પ્રકારની આમ નોંધ આપણે લખવાની છે. હજુ એક આગળ વાંચો. તેમજ બેંક ખાતું બનાવો, તેમજ બેંક ખાતું બનાવો. તો આપણી પાસે એક માગેલું છે ખાતું. બોલો કયું ખાતું? બેંક ખાતું. તારીખ, વિગત, નોપા, રકમ રૂપિયા, એ પ્રમાણેના એના ખાના આવશે. તો ખાના બનાવીએ, તારીખ, વિગત, નોપા, રકમ રૂપિયા, તારીખ, વિગત, નોપા અને રકમ રૂપિયા. આમ નોંધ પરથી શું કરવાની થશે આ દાખલામાં? આપણે આમ નોંધ પરથી કરવાની થશે ખતવણી. ખતવણી માટે પહેલો ખાનો તારીખ, બીજું ખાનું બોલો કયું આવશે? વિગત, પછીનું ખાનું નોપા, રકમ રૂપિયા, તારીખ, ફરી પાછું વિગત, નોપા અને રકમ રૂપિયા. ટાઇટલમાં બોલો શું લખાશે? કયું ખાતું છે? તો લખીશું બેંક ખાતું. ખાતાની બોલો કેટલી બાજુ હોય છે? બે. ડાબી બાજુને, જમણી બાજુને, તારીખ, વિગત, નોપા અને રકમ રૂપિયા, તારીખ, વિગત, નોપા, નોંધણી પાના નંબર, રકમ રૂપિયા. પહેલી આમ નોંધ બોલો તો આપણે લખવાની છે કે નથી લખવાની? પહેલી આમ નોંધ આપણે લખવાની નથી. એની તારીખ કઈ આવે છે? 6 જુલાઈ. મળવાની તારીખ. બેંક ખાતે ઉધાર, તે બોલો કયા ખાતે? ઇક્વિટી શેર અરજી. પહેલી આમ નોંધમાં કેટલા શેર ઉપર ગણતરી કરવાની છે? 450. જો કે બધામાં કેટલા પર કરવાની? 4,50,000. એને ગુણ્યા અરજી વખતે કેટલા રૂપિયા આપણને મળેલા છે? 6, 4 કે 10? તો ત્યાં કૌંસમાં લખાશે 4,50,000 ગુણ્યા 10. ગુણાકાર કરો તો એની રકમ કેટલી લખીશું આપણે?
આમ નોંધ મેં અલગથી રફમાં લખેલી છે. પેલી આમ નોંધના ખાના બનાવ્યા, અહીંયા કેમ નથી લખેલી? ના પાડેલી છે. પણ એક ખાતું બનાવવાનું કીધેલું છે. કયું ખાતું? તો એમાં પાછી ખતવણી થશે. ચલો, વર્ષ કયું આપવામાં આવેલું છે? તો વર્ષમાં લખાશે 2017 જુલાઈ 6. બેંક ખાતું ઉધાર છે તો બેંક ખાતાની ઉધાર બાજુ. સામેની વિગત લખાય. બોલો, સામેની વિગત શું છે? ઇક્વિટી શેર અરજી ખાતે. કેટલા શેર ઉપર ગણતરી કરી આપણે? 4,50,000. બોલો, એને ગુણ્યા 10 બરાબર. આમ નોંધ નથી લખવાની, પણ ખતવણીની અહીંયા નોંધ થશે. આમ નોંધ નંબર 2. હવે અરજીના નાણાં ક્યાં લઈ જવાના? શેર મૂડી ખાતે. બોલો, એની તારીખ કઈ આવશે? 6 જુલાઈ. પહેલા લખાશે 2017 જુલાઈ 6. પહેલામાં અરજી જમા હોય તો બીજામાં અરજી શું થાય? લખાશે ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર. કેટલી રકમ હતી? 45 લાખ. જમા બાજુ એક ખાતું આવશે કે બે? તે ઇક્વિટી શેર મૂડી ખાતે. અરજી વખતે પ્રીમિયમ છે કે નથી? 4 રૂપિયા બોલો કોના કહેવાય? મૂડીના. 6 રૂપિયા, 4 રૂપિયા મૂડીના, 6 રૂપિયા હાસ્યમાં લખાવેલું છે. પ્રીમિયમ હંમેશા શેર મૂડીની સાથે. શેર મૂડી જમા છે તો પ્રીમિયમ પણ બોલો શું થાય? તે જામીનગીરી પ્રીમિયમ ખાતે. તે જામીનગીરી પ્રીમિયમ ખાતે. બાબત જે લખાશે શેર અરજીના નાણાં શેર મૂડી ખાતે લઈ ગયા. હવે કૌંસમાં કેટલા શેર ઉપર બોલો ગણતરી કરો? ગુણ્યા અરજી વખતે મૂડીના અને અરજી વખતે પ્રીમિયમના. પહેલો ગુણાકાર આપો 18 લાખ, બીજો ગુણાકાર કેટલા? બંનેનું ટોટલ કેટલું થઈ જવું જોઈએ? સમજણ પડી? અરજીની બંને પૂરી. મંજૂરીમાં પહેલા નાણાં શું કરવાના? મંગાવવાની તારીખ બોલો કેટલી?
4 ઓગસ્ટ. મંગાવવાની આમનોંધ બોલો, ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મૂડી. હવે કઈ આવશે કે નહીં આવે? શું આવશે હવે? શેર મૂડી જમા છે તો પ્રીમિયમ પણ બોલો શું કરાય? તે જામીનગીરી પ્રીમિયમ ખાતે. પહેલા કોના કૌંસમાં ગણતરી લખવાની? શેર મૂડી. બોલો, મંજૂરી વખતે 4,50,000 ગુણ્યા 4 અને 4,50,000 ગુણ્યા 10. પહેલો ગુણાકાર બોલો 18 લાખ, બીજો ગુણાકાર, બંનેનું ટોટલ 63 લાખ. નાણાં મંગાવ્યા. હવે નાણાં મળેની તારીખ કઈ? ઓગસ્ટ 7. અહીંયા લખવાની છે, રફમાં લખવી પડશે. નાણાં મળેની આમનોંધ બોલો શું થાય? બેંક ખાતે ઉધાર. હજુ આવશે. બેંક ખાતે ઉધાર, મળવાના બાકી હપ્તા ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મંજૂરી ખાતે. સૌથી પહેલા કોની રકમ મળે? તો અહીંયા લખવાની કે નથી લખવાની? રફમાં લખીએ. બોલો, તારીખ કઈ હતી? 7 ઓગસ્ટ. બેંક ખાતે ઉધાર, મળવાના બાકી તે ઇક્વિટી શેર. સૌથી પહેલા કોની રકમ મળે? મંજૂરી. મંજૂરી ઉધાર 63 છે તો મંજૂરી જમા પણ કેટલી થાય? મળવાનો બાકી હપ્તો કેટલા શેર ઉપર છે? હવે 600 ગુણ્યા 4 10 કે 14? 600 ગુણ્યા 14 કરો, કેટલા? પ્રશ્નાર્થ 62 લાખ. આ બેંક વાળી આમનોંધ લખવાની, પણ મળવાના બાકી હપ્તા વાળી આમનોંધ લખવી પડે. મળવાનો બાકી હપ્તો ઉધાર અને ઇક્વિટી શેર મૂડી જમા. તો લખાશે અહીંયા વિગતમાં મળવાના બાકી હપ્તા ખાતે ઉધાર. બોલો, જમા બાજુ પર તે ઇક્વિટી શેર મંજૂરી ખાતે. મંજૂરી ખાતે ઉપરની સેમ રકમ લખી નખાય. આમાં સેમ રકમ એ ઉપરની લખવાની નથી. આમાં મળવાનો બાકી હપ્તો, મળવાનો બાકી હપ્તો કેટલા શેર ઉપર છે? 600 એની ગુણ્યા બરાબર 8,000. ચાલો, એક આમનોંધની ખતવણી બાકી છે, ખતવણી લખી નાખીએ. બેંક ખાતું બોલો કઈ બાજુ છે? તો બેંક ખાતાની ઉધાર ઓગસ્ટ 7. બેંકની સામેની બાજુ શું છે? ઇક્વિટી શેર મળવાનો બાકી હપ્તો આવે. ધારો કે આપણી પાસે આ રફની આમનોંધ ન હોય તો આની રકમ કઈ રીતે મળે? તો કે શેર મંજૂરીમાં ખરેખર કેટલા મળવા જોઈતા હતા, એમાંથી મળવાના બાકી કેટલા, તો મળેલા કેટલા હોય? 63 લાખ માઇનસ 8,400 બાદ બાકી 62,91,600. સમજણ પડી આની અંદર? મંજૂરીની બંને આમનોંધ પૂરી. હવે કયો હપ્તો આવશે? આખરી હપ્તાના નાણાં પહેલા મંગાવવાના, પછી મંગાવવાની તારીખ બોલો કઈ આવશે? સપ્ટેમ્બર. મંગાવવાની આમનોંધ બનશે ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે ઉધાર. બોલો તે ઇક્વિટી શેર ઉપર બધામાં મૂડીની સાથે પ્રીમિયમ લખેલું ને, તો આમાંય લખવાનું. કેમ નહીં? ઉપર બધામાં મંજૂરી અને અરજીમાં પ્રીમિયમ હતું, આખરીમાં પ્રીમિયમ છે, તો ખાલી ગુણાકાર કેટલા વડે? કેટલા ગુણ્યા 2? 450 ગુણ્યા 2. 450 ગુણ્યા 2 બરાબર નાણાં મંગાવ્યા. હવે બોલો નાણાં મળે તો તારીખ કઈ આવશે? સપ્ટેમ્બર 7. બેંક ખાતે ઉધાર. બોલો એ લખાશે? મળવાના બાકી હપ્તા ખાતે લખાશે? બેંક ખાતે ઉધાર, મળવાના બાકી હપ્તા ખાતે ઉધાર. બોલો તે કયા ખાતે?
ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે જમા. બોલો, કેટલા શેર ઉપર આખરી હપ્તો ગણવાનો? 600 પર, 400 પર કે 1000? 1000 પર કેટલા રૂપિયા? 1000 ગુણ્યા 2, તો આની રકમ કેટલી આવશે? છે કોઈ વિગત આમાં બાકી? ચલો, આનો શું કરી દેવાનો? ખતવણી આની પછી આવશે ને. ચલો, કુલ સરવાળો 1 કરોડ 1 કરોડ 17 લાખ, 1 કરોડ 17 લાખ 10,000. આમ નોંધ થઈ ગઈ. હવે બાકી શું રહેશે? ખતવણી. બેંક ઉધાર થયું તો બેંક ખાતાની કઈ બાજુ ખતવણી લખાશે? તારીખ બોલો એની કઈ હતી? સપ્ટેમ્બર, 7 સપ્ટેમ્બર. બોલો, વિગતમાં શું લખાશે? સામેની વિગત એટલે ઇક્વિટી શેર. આમ નોંધ લખેલી હોય તો રકમ ખબર પડી જાય. આમ નોંધ નથી લખેલી તો 9 લાખ માંથી કેટલા બાદ કરવાના? તો કૌંસમાં લખીશું 9 લાખ માઇનસ 2,000, 8,98,000. સમજણ પડી આમાં? આ બેંક ખાતાની અંદર જે આમ નોંધ લખવાની છે એની ખતવણી કરવાની છે અને બેંકને લગતી જે આમ નોંધ છે એ આમ નોંધ લખવાની નથી, એની ડાયરેક્ટ આપણે શું કરી દેવાની છે? ચલો, બેંક ખાતાનો સરવાળો કરો. 1,16,89,000. તો જમા બાજુ પણ કેટલા ઘટશે? 1,89,16,600. ખાતું બંધ કરતા જે બાજુ પર રકમ ઘટે ત્યાં બોલો વિગતમાં શું લખવાનું?
શું? 89,600. 1,16,89,600. 1,16,89,600.